અંકલેશ્વરમાં એન્જલ કોમ્યુનિટી કોલેજમાં નર્સિંગ છાત્રાઓ દ્વારા તેમની સાથે 9.87 લાખની ઠગાઈ થઈ હોવાની અરજી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવી હતી. રાજ્યમાં ખાનગી શૈક્ષણિક સંસ્થાઓનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં એન્જલ કોમ્યુનિટી કોલેજમાં નર્સિંગની છાત્રાઓએ તેમની સાથે 9.87 લાખની ઠગાઈ થઈ હોવાની અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે. પોલીસ સ્ટેશનમાં આપવામાં અરજીમાં જણાવ્યા અનુસાર, એન્જલ કોમ્યુનિટી કોલેજના ડાયરેક્ટર અને સ્થાપક મહાવીર ટર્નિંગ ખાતે નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ ચલાવી રહ્યા છે, જેનું સંચાલન ચેતના રાવ કરી રહી છે. કોલેજમાં જનરલ નર્સિંગ મિડવાઇફરીના નામે કોર્સના ક્લાસીસમાં કોમ્પ્યુટર શીખવવામાં આવી રહ્યું હોવાની સાથે રહેવા જમવા માટે હોસ્ટેલની સેવા આપી હતી. જોકે ભાડાના મકાનમાં યુવતીઓને રાખી તેનું પણ ભાડું વસૂલ કરવામાં આવી રહ્યું હતું. એડમિશન વેળા અસલ માર્કશીટ સહિતના દસ્તાવેજો અને એડમિશનના 8,000 લઈ તેમને રસીદ આપી હતી. વર્ષ પૂર્ણ થતાં પરીક્ષાની વાત કરતાં તમારી વાર્ષિક અને પરીક્ષા ફી ન ભરી હોવાથી પરીક્ષા લેવાની યુનિવર્સિટી લેવાની ના પાડી રહી છે અને તેમના નામે 35,000 રૂપિયા ભરી દો, પરીક્ષા આપવા દેવામાં આવશે. જો ફી ભર્યા બાદ સુરત સ્થિત મહાવીર યુનિવર્સિટી લઈ ગયા હતા, જ્યાં પરીક્ષા ફીના નામે 3,000 અને પરીક્ષામાં પાસ કરવા 3,000 અને 2,500 રૂપિયા યુવતીઓ પાસેથી લીધા હતા. જે બાદ પરીક્ષાનું રિઝલ્ટ માંગતા તમારી સ્કોલરશીપ આવી નથી તેમ કહી રિઝલ્ટ અટકાવ્યું હતું અને રાગ આલાપ્યો હતો. જે બાદ યુવતી સ્કોલરશીપ આવી હતી અને બારોબાર ઉપાડી લીધા હતા. જે બાદ પોતાની સાથે છેતરપિંડી થઈ રહી હોવાની શંકા વિદ્યાર્થીની રશ્મિ વસાવાને થતાં વલસાડના સામાજિક આગેવાન સુરેશ પટેલને તમામ હકીકત જણાવતા તેઓ સાથે આજરોજ આવી નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસના ચેતના રાવ, તેમના ભાઈ, એન્જલ કોમ્યુનિટી કોલેજના ડાયરેક્ટર અને સ્થાપક સાથે ક્લાસીસની 29 વિદ્યાર્થીનીઓના સિગ્નેચર સાથે લેખિતમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે અરજી સ્વરૂપે ફરિયાદ લઈ આ અંગે વધુ તપાસ આરંભી હતી. આ બાબતે ચેતના રાવનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે અમો નિયમ મુજબ જ કાર્યવાહી કરી છે. વિદ્યાર્થીઓને કરેલા આક્ષેપો સદંતર ખોટા છે. આ બાબતે અમે પણ અમારો પક્ષ રાખવા માટે તૈયાર છીએ.
મારું નામ વસાવા રશ્મિબેન મુરજીભાઈ છે. હું અહીંયા અંકલેશ્વરમાં રહું છું અને મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર ગેલેક્સીમાં નર્મદા પેરામેડિકલ કરીને ક્લાસ ચાલે છે નર્સિંગનો. તેમાં અમને જીએનએમ કહીને અમને બી વોકનું અમને એડમિશન આપ્યું. જ્યારે અમે એક્ઝામ આપવા ગયા ત્યારે અમને ખબર પડી કે અમને બીજા કોઈ કોર્સનો એક્ઝામ અપાવે છે. ત્યાં રહેવાના અમારી પાસેથી અલગ પૈસા લીધા હતા અને પાસ થવા માટે 30થી 40 હજાર રૂપિયા માંગે છે અમારા પાસે. અને જ્યારે અમે રિઝલ્ટની વાત કરી તો એ કહે કે તમારું રિઝલ્ટ નથી આવ્યું, તમારી સ્કોલરશીપ નથી આવી, એટલા માટે તમારું રિઝલ્ટ પણ નથી આવ્યું અને તમારે ડોક્યુમેન્ટ પર જોઈતા હોય તો તમારે 60-70 હજાર રૂપિયા ભરવા પડશે એવું અમને કીધું હતું. અને ત્યાર પછી પણ અમને ધમકીઓ આપે છે, તમારાથી જે થાય તે કરી લેજો, તમારે જે કરવું હોય તે કરી લેજો. ત્યાર પછી અમે અમારા આદિવાસી સમાજના આગેવાનોને અમે જાણ કરી. ત્યાર પછી અમે એમની સલાહ લીધી, અમને એમને બોલાવ્યા. ત્યાર પછી અમે આજે અહીંયા પોલીસ સ્ટેશને લેખિત રજૂઆત કરવા આવ્યા છીએ.
મારું નામ સુરેશ પટેલ છે. હું વલસાડથી આવું છું અને આદિવાસી લોક સંગઠનના પ્રમુખ છું. અમે વારંવાર જોઈએ છે કે નર્સિંગના નામે જે ટ્રાઇબલ બેઝની અંદર 54 તાલુકાઓમાં આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટો ચાલુ થાય છે. અમે ધરમપુરની અંદર ફરિયાદ કરી છે, અમે નવસારી જિલ્લાની ત્રણ કોલેજો પર ફરિયાદ કરી છે, તેમજ દાહોદ અને ગોધરાની અંદર પણ આવી ફરિયાદો કરી છે. એમ જોવા જઈએ તો 54 તાલુકાની અંદર ટ્રાઇબલ બેઝના આવી નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટો ચાલે છે, જેમાં બાળકો છેતરાય છે. અમારી સરકારશ્રીને માંગણી છે કે આજે જે પણ આવી બોગસ સંસ્થા ચાલતી હોય એ તમામની ધરપકડ થાય, તમામની તપાસ થાય અને જે બાળકો પાસે જે ખોટી રીતના પૈસા પડાવી લીધા છે, વર્ષો બગાડ્યા છે, એને ન્યાય મળે. એ હેતુસર આજે અમે અંકલેશ્વરમાં પણ રશ્મિબેન વસાવાના બોલાવવાથી અમે આવીને આજે ફરિયાદ કરી છે અને એની અંદર પણ અમે ન્યાયની જ માંગણી કરી છે કે આવનારા દિવસોની અંદર જો ન્યાય નહીં મળે તો અમે કોર્ટ રાહે એમની પર કાયદેસરની કાર્યવાહી કરશું. ગુજરાતની જેટલી પણ સંસ્થા છે એની પર ફરિયાદ કરશું. એ જવાબદારી સરકારશ્રીની, જવાબદાર અધિકારીઓની રહેશે.